આજે આપણે જઈ રહ્યા છીએ સુરત નજીક આવેલા દભારી બીચ પર. એક ત્યાં એક સુંદર અને સારી જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે. Dabhari Beach પર માતાજીનું એક મજાનું મંદિર આવેલું છે. ખોડિયાર માતાનું મંદિર છે, સાંઈબાબાનું મંદિર છે અને શંકર ભગવાનનું પણ મંદિર છે. લોકો વાહનો લઈને બીચ પર આવી રહ્યા છે બીચની મજા માણવા માટે, માતાજીના દર્શન કરવા માટે. ખોડિયારમાં આ ખોડિયારનું મંદિર ખૂબ જ પુરાણું મંદિર છે. માણસો અહીં માતાજીના દર્શન કરવા માટે આવે છે. માતાજીનું મંદિર દરિયાના કાંઠે જ આવેલું છે. તેની પાછળ તેની પાછળ જ દરિયો છે. દરિયો ખૂબ જ ચોખ્ખો છે અને સારો છે. માણસો ફરવા માટે આવી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય.
અહીંયા તમે કેમલ રાઇડિંગ પણ કરી શકો છો, બાઇક રાઇડિંગ પણ કરી શકો છો, હોર્સ રાઇડિંગ પણ કરી શકો છો. બાળકોને ફરવા માટે ખૂબ જ સારો અને સુંદર દરિયા કિનારો છે. ફેમિલી સાથે એકવાર ચોક્કસ આ દભારી બીચની મુલાકાત લેજો. અહીં દરિયાનું પાણી છેક મંદિર સુધી આવી જાય છે, એટલે તમે જ્યારે પણ ફરવા આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે સાતમ આઠમના સમયગાળા દરમિયાન ફરવા આવવું. બાકીના દિવસોમાં તો દરિયાનું પાણી છેક મંદિર સુધી આવી જાય છે. સાતમ આઠમ એવી તથ આજુબાજુ દરિયાનું પાણી દૂર હોય છે અને દરિયે ફરવા ફરવા માટે સારી જગ્યા છે. તો જ્યારે પણ આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે સાતમ આઠમના ટાઈમમાં આવો તો વધારે સારું. અને જ્યારે પણ દરિયા તમે ફરવા આવો ત્યાં ખૂબ ચોખ્ખાઈ રાખજો, કારણ કે દરિયા કિનારો એકદમ ચોખ્ખો છે, માટે તેની જાળવણી કરવી એ આપણી એક ફરજ છે. માટે હંમેશા ચોખ્ખાઈ રાખજો અને ફરવાનો આનંદ લેજો.